દાદાનું બુલડોઝર એટલે કે રાજ્ય સરકારનું બુલડોઝર જબરજસ્ત તેજ ગતિથી ચાલી રહ્યું છે. ગેરકાયદેસર દબાણો દૂર કરવાની પ્રક્રિયા સતત ચાલી રહી છે, ખાસ કરીને દરિયાઈ વિસ્તારોની અંદર, કાંઠાના વિસ્તારોની અંદર. આજની જ વાત કરીએ તો સૌરાષ્ટ્રના ઉપલેટા, વેરાવળ અને બેટ દ્વારકા ત્રણના દ્રશ્યો છે. ત્રણેય જગ્યાએથી જે ગેરકાયદેસર દબાણ હતા એ હટાવાયા છે, ત્યાં સરકારી બુલડોઝર ફર્યું છે. તો બીજી તરફ ભાવનગરની અંદર જે ડિમોલેશન થવાનું છે આગામી દિવસોમાં ગઢેચા નદીના શુદ્ધિકરણ પ્રોજેક્ટ અંતર્ગત, એ મુદ્દે ગરીબોના મકાન હટાવવામાં આવશે તો કોંગ્રેસ તેનો ઉગ્ર વિરોધ કરશે અને એ માટે આપ જોઈ શકો છો મોટી સંખ્યામાં આજે નેતા રેલી થઈ, મોટી સંખ્યામાં નેતાઓ પણ જોવા મળ્યા. આપ જોઈ શકો છો ઝૂંપડાવાસીઓને ન્યાય મળે એ માટે Shaktisinh Gohil ખુદ ત્યાં પહોંચ્યા હતા અને તેમને પણ આ જ પ્રકારની ચીમકી ઉચ્ચારી છે. પહેલાં સાંભળી લઈએ Shaktisinh ગોહિલે ડિમોલેશન મુદ્દે શું કહ્યું છે, કેવી રીતે વિરોધ કરવાનું કહ્યું છે.
લગભગ પાંચ હજાર પરિવારો જે વર્ષોથી રહે છે, કદાચ પેઢીઓ એમની થઈ છે ત્યાં, આવા લોકોના ઘર તોડી પાડવા માટેની એક પેરવી ચાલી રહી છે. વૈકલ્પિક વ્યવસ્થા આપ્યા વગર અમાનવીય રીતે આ પ્રકારનું કૃત્ય એ કોઈ સંજોગોમાં ચાલે નહીં. લોકોનો જનાક્રોશ છે. આ એકદમ જરૂરિયાતમંદ શ્રમિકો છે. સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે વૈકલ્પિક વ્યવસ્થા માનવીય અભિગમ વગર કોઈનું ઝૂંપડું તોડાય નહીં.
ખેર, આ જ મુદ્દે ચર્ચા કરવા માટે ઘનશ્યામભાઈ ગઢવી સ્ટુડિયોથી જોડાયા છે, એચ એસ પટેલ સાહેબ નિવૃત્ત સનદી અધિકારી છે અને પૂજાભાઈ વંશ પૂર્વ ધારાસભ્ય છે. પૂજાભાઈ, સિગ્નલનો કંઈક ઇસ્યુ લાગે છે, કદાચ મારો અવાજ આવી રહ્યો હોય તો આપની પાસેથી મારે એ જાણવું છે, કોઈ જગ્યાએ ડિમોલેશન થાય એટલે કેસ ટુ કેસ વિરોધ છે કે પછી ડિમોલેશનનો કોંગ્રેસ વિરોધ કરે છે?
જી રોનકભાઈ.
પૂજાભાઈ, ડિમોલેશન જે ચાલી રહ્યું છે સૌરાષ્ટ્રમાં તો સવિશેષ થઈ રહ્યું છે, તો કોંગ્રેસને આ જે ડિમોલેશન ચાલે છે એના ઉપર વિરોધ છે કે કોઈ જગ્યાએ ખોટું ડિમોલેશન થતું હોય એટલે વિરોધ છે?
જી રોનકભાઈ, સરકાર દ્વારા જે દબાણો જે લોકો કરવામાં આવ્યા હોય એ દબાણો હટાવવામાં આવે તો એ હટાવવાની સામે કોંગ્રેસનો વિરોધ નથી, પણ જે પદ્ધતિ અખત્યાર કરીને દબાણો હટાવવામાં આવે છે એનો કોંગ્રેસ વિરોધ કરે છે. અને એમાં મૂળ મુદ્દો એ છે કે દબાણ હટાવવા માટેની રાજ્ય સરકારની જે નીતિ છે અથવા એની જે પ્રણાલિકા છે, એની જે કાર્ય પદ્ધતિ છે, એ કાર્ય પદ્ધતિ અથવા એ પ્રણાલિકાનો જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કોઈપણ જાતનો અમલ કર્યા સિવાય સીધે સીધું તોડી પાડવામાં આવે છે અને લોકોને બેઘર બનાવવામાં આવે છે. એનો કોંગ્રેસ પક્ષ દ્વારા વિરોધ કરવામાં આવે છે. બાકી તો ગૌચરના દબાણો દૂર થાય એમાં વાંધો હોઈ શકે જ નહીં, એમાં અમારી સંમતિ જ હોય છે, એમાં અમે સહકાર પણ આપતા આવ્યા છીએ. પણ જ્યાં જે લોકો વર્ષોથી રહે છે, ગરીબ લોકો છે, મહેનત મજૂરી કરીને પેટે પાટા બાંધીને મકાનો, નાના એવા મકાનો બનાવ્યા હોય સો ચોરસ વારમાં કે દોઢસો ચોરસ વારમાં, એને એ મકાનો એકાએક કોઈ પણ જાતની નોટિસ આપ્યા સિવાય, કાયદાકીય પ્રક્રિયા કર્યા સિવાય, એમને સમય આપ્યા સિવાય, એમની ઘરવખરી લેવા માટેનો સમય પણ ન આપવામાં આવે વહીવટી તંત્ર દ્વારા અને એના ઉપર બુલડોઝર ફેરવી દેવામાં આવે, એની સામે કોંગ્રેસ પક્ષનો અને અમારો સખત વિરોધ છે અને વિરોધ અમે કરતા કર્યો છે અને ભવિષ્યમાં પણ કરતા આવ્યા છીએ. જ્યાં સુધી રોનકભાઈ સરકારે આ પ્રકારના દબાણો હટાવવા હોય અને વિકાસ કરવો હોય કે ડેવલપ કરવો હોય તો એમાં અમે સંમત છીએ, પરંતુ જે લોકોને બેઘર બનાવવામાં આવે છે એના પુનઃવસન માટેની વ્યવસ્થા આગોતરું આયોજન રાજ્ય સરકારે કે જિલ્લા વહીવટી તંત્રએ કરવું જોઈએ અને ત્યાર પછી જ આ દબાણો હટાવવા જોઈએ એવી માંગ અમે કરતા આવ્યા છીએ.
પૂજાભાઈ, ક્યાં ભેદભાવ કરીને આ લોકો કરે છે ડિમોલેશન? ક્યાં કોંગ્રેસની વોટ?
કરવામાં આવતું નથી અને ઈરાદાપૂર્વક ઈરાદાપૂર્વક મોટા માથાઓના દબાણો જે છે એ રહી જતા હોય અને નાના માણસોના દબાણો જે છે એને એન can પ્રકારે તોડી નાખવામાં આવે, આ પ્રકારની નીતિ જે રાજ્ય સરકાર અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા અખત્યાર કરવામાં આવી છે એની સામેનો કોંગ્રેસ પક્ષનો વિરોધ છે.
જી પૂજા પૂજાભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર.
રોનકભાઈ.
ખેર, મારી સાથે ઘનશ્યામભાઈ જોડાયા છે. ઘનશ્યામભાઈ, જો કોંગ્રેસ સ્પષ્ટ છે કે લીગલી પ્રોસેસ કરીને ડિમોલેશન થતું હોય તો વિકાસ માટે કરવું જોઈએ, પણ આરોપ એ છે કે ભેદભાવ રાખવામાં આવે છે, મોટા માથાને બચાવવામાં આવે છે, નાના નાના લોકોને કોઈ પણ પ્રક્રિયા પૂરી કર્યા સિવાય ડિમોલેશન કરવામાં આવે છે અને એટલે વિરોધ છે.
રોનકભાઈ, સરકાર અને તંત્ર એની જવાબદારી છે કે રાજ્યની જે સંપત્તિ છે એ પ્રજાની સંપત્તિ છે અને એ સંપત્તિને ઉપર કોઈ પણ ગેરકાયદેસર દબાણો ના થાય. અને એ જ રીતે આ દેશના સન્માન્ય વડાપ્રધાન શ્રી ઈચ્છે છે કે દેશના નાગરિકો ઘર વિહોણા પણ ના રહેવા જોઈએ અને એના માટે જ પ્રધાનમંત્રી આવાસ યોજનાને ખૂબ જ મહત્ત્વ આપી અને આજે દેશમાં પ્રધાનમંત્રી આવાસ યોજનાઓ ચાલી રહી છે. અનેક લોકો એમાં ઘરો મળ્યા છે. આપણે ટીવીમાં પણ જોતા હશું, એમના જે લોકાર્પણ થાય છે ત્યારે જે લોકો ખુશ થાય છે.
પણ આપણી એક માનસિકતા આપણે થોડી છોડી દેવી પડે કે આપણને જ્યાં મફતનું મળે અને જ્યાં આપણે જગ્યા જોઈએ ત્યાં આપણે મફતમાં રહેવા લાગીએ. એટલે ક્યાંક ને ક્યાંક આપણી જે માનસિકતા છે એમાં ગેરકાયદેસર જગ્યાઓમાં બાંધકામ કરવા, ધંધા રોજગાર કરવા એ બરાબર નથી. બીજું, પૂંજાભાઈની વાત સાથે હું એટલે સહમત નથી કે કોઈ પણ જગ્યાએ જ્યારે પણ ડિમોલિશન કરવામાં આવે છે ત્યારે એને યોગ્ય સમય આપવામાં આવે છે અને યોગ્ય સમયે આ ડિમોલિશન કરવામાં આવે છે. ખાસ કરીને માની લો કે ચોમાસું હોય, ભારે વરસાદ હોય, એવા સમયે કોઈનું નથી તોડવામાં આવતું, ગેરકાયદેસર હોય તો પણ. બીજું, મને પૂંજાભાઈ એક દાખલો આપે કે મોટા માથાનું એમને ગેરકાયદેસર બાંધકામ રહેવા દીધું અને ગરીબનું તોડી નાખ્યું. એમાં રાજા હોય કે રંક, જે પણ આ દેશની રાજની જમીન ઉપર ગેરકાયદેસર કામ કરે, ગેરકાયદેસર બાંધે, એ તોડવા તોડવામાં જ આવે, તોડવું જ જોઈએ, કારણ કે એના કારણે લાખો લોકો અસર પામતા હોય છે. ક્યાંક રસ્તાના રોકાણ થઈ જતું હોય છે, રોનકભાઈ તમે જ જોતા હોય છો, તમારા મારા ઘર કે ખેતરમાં જો કોઈ ગેરકાયદેસર બાંધકામ કરે તો શું આપણે ચલાવી લઈએ?
જી
પૂંજાભાઈ ચલાવી લેશે? પૂંજાભાઈ એમના ખેતરમાં કોઈ ત્યાં ગેરકાયદેસર પ્રવેશ કરે તો ચલાવી લેશે?
જી
એટલા માટે પૂંજાભાઈ અને હું કોંગ્રેસને વિનંતી કરું છું કે તમે નેગેટિવ રાજકારણ ના કરો. નેગેટિવ રાજકારણ કરીને આવા તમે લોકોને અસુવિધા ઊભી કરાવો છો. તમે આપણે રાજ્ય સરકારનો અને કેન્દ્ર સરકાર ઈચ્છે છે કે તમામ લોકોને ઘર મળે અને તબક્કાવાર આ કાર્યવાહી ચાલી રહી છે.
જી
આ દેશની સમસ્યા મોટી વસ્તીની છે અને વસ્તીના કારણે આ દેશના સાધનો એમના માટે વાપરવામાં ક્યાંક ને ક્યાંક કોઈકને ક્યાંક તકલીફ પડતી હોય, ક્યાંક ને ના વહેલું મોડું મળતું હોય.
જી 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 ગઢવી સાહેબ
પણ તમે જો એક જમાનામાં આપણો રિવરફ્રન્ટ, રોનકભાઈ, ત્યાં મકાનો હતા.
ને થઈ ગયા પણ
આજે એ એ મકાનો લોકોને અહીંયા બીજે પુનર્વસન કરીને આજે રિવરફ્રન્ટ આ દેશ માટે એક દાખલારૂપ રિવરફ્રન્ટ બનાવ્યો.
જી જી ગઢવી સાહેબ જો જી જી બિલકુલ આપની વાત સાચી.
તમે એક મિનિટ, તમે વસ્ત્રાપુર આપણું આ તળાવ, એક જમાનામાં એ વસ્ત્રાપુર તળાવની હાલત શું હતી એમને, એટલે અને અને ઘણા લોકો, હજુ હું એ કહું છું, ઘણા લોકો મતો માટેથી એવા લોકોને લાવીને વસાવે છે અને એમના મતના રાજકારણ કરવા માટે આ આ વિરોધ કરી રહ્યા છે.
જી જી આ ચંડોળા તળાવની હાલત છે શું? કેમ બુલડોઝર નહીં? ચંડોળા તળાવમાં કેમ બુલડોઝર નહીં? જી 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 જી
મારી એમને વિનંતી છે કે આના માટે તમે કોઈ મતનું રાજકારણ ના કરશો.
જી જી
તમામને ન્યાય મળે, તમામને ઘર મળે, કોઈ દુખીને ના થાય એવી અમારી ભારતીય જનતા પાર્ટીની લાગણી છે.
જી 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 બિલકુલ
પણ ગેરકાયદેસર હશે એ કોઈ પણ સંજોગોમાં નહીં ચાલે.
બિલકુલ. ઘનશ્યામભાઈ, જુઓ, ઘણા એવું પણ કહે છે કે સાસણમાં અનેક ગેરકાયદેસર ફાર્મ હાઉસ બન્યા છે, એક બીજું, પેલો મુલાસણવાળો કિસ્સો ચાલે કે એમાં કલેક્ટરે ગેરકાયદેસર પરમિશન આપી એટલે કલેક્ટર જેલમાં ગયા, પણ એ બાજુ બુલડોઝર ગયું નહીં. આ તો તમે યાદ કરાવ્યું એટલે કહું છું. ત્યાં પણ તો ખોટું થયું હતું ને, એ દેખાયું નહીં હોય કારણ પેલી બાજુ ગયું એટલે. આ પણ તો ભેદ છે ને, છે ને ભેદ. મોટા માણસો છે એટલે નથી પડતા.
રોનકભાઈ, સાસણ હોય કે અહીંયા હોય, મુલાસણ હોય, કાયદો કાયદાનું કામ કરશે જ.
હા
સરકાર એના નિયમો પ્રમાણે બધું જ કરશે, પણ સરકારને નિયમ કામ કરવા માટે પણ જેમ અહીંયા પૂંજાભાઈએ કીધું, હું એમને કહું છું કે અહીંયા પહેલાં બધાને નોટિસો આપવામાં આવી છે.
જી જી જી
આ આ બાંધકામ તોડતા પહેલાં નોટિસો આપવામાં આવી છે.
જી સર, જી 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 જી.
એમ તમામની જોડે યોગ્ય કાર્યવાહી થશે, થશે ને થશે.
પટેલ સાહેબ મારી સાથે જોડાયા છે. પટેલ સાહેબ, છેલ્લા કેટલાક સમયમાં ડિમોલેશન મોટા પાયે થયા છે, આપનું આકલન શું કહે છે?
રોનકભાઈ, જે ડેમોલિશનનો જે મુદ્દો જે છે એ મુદ્દાને રાજકીય પર્સપેક્ટિવથી મૂલવવાને બદલે એને ઓબ્જેક્ટિવલી જોવું જોઈએ. ઓબ્જેક્ટિવલી એટલા માટે કે સરકારી, ગૌચર, મ્યુનિસિપલ કોર્પોરેશન, ઇવન કોઈપણ જાહેર જગ્યા ઉપરના જે દબાણો થાય એના માટે બહુ રાજ્ય સરકારની વર્ષોથી એક ક્લિયર નીતિ છે કે સરકારી જમીન ઉપર પાયાની ફરજ તરીકે દબાણો થવા ન જોઈએ. ચાલો, તે છતાંય દબાણો થાય છે. એનું કારણ એ છે કે સમયસર વહીવટીતંત્ર એ જાહેર જગ્યાઓના ઉપર થતા દબાણો અટકાવી શકતા નથી. હવે જ્યારે અત્યારે સરકારી જમીનો ઉપરની દબાણો દૂર કરવાની જ્યારે ઝુંબેશ ચાલે છે, જેમ તમે કહ્યું એ પ્રમાણે, ખાસ કરીને સૌરાષ્ટ્રમાં એક તો કોસ્ટલ એરિયામાં અને બીજી જગ્યાએ ખાસ કરીને જે ટાઇડલ એરિયા છે ત્યાં આગળ જે દબાણો દૂર કરવાની ઝુંબેશ ચાલે છે, એમાં હમણાં જે સુપ્રીમ કોર્ટના જજમેન્ટને પણ જે રિફર કરવામાં આવ્યું, એ જજ સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ ખરેખર યુપીના કિસ્સામાં અને મધ્યપ્રદેશના કિસ્સામાં જે ક્રિમિનલ એક્યુઝ હતા અને એમના જે ઘર ઉપર જે દબાણો, જે હિનસ ક્રાઇમ કહેવાય, એવા કિસ્સામાં જે દૂર કરવામાં આવતા એના માટેની ગાઈડલાઇન છે. એ ઉપરાંત રોનકભાઈ, સુપ્રીમ કોર્ટ કે હાઈકોર્ટ હવે જાહેર જગ્યા ઉપરના દબાણો માટે બહુ સ્ટેન્ડિંગ ક્લિયર ઇન્સ્ટ્રક્શન છે. માનો કે વોટર બોડીઝ, તળાવો, ગ્રામ પંચાયતની જમીનો, એમાં સુપ્રીમ કોર્ટનું અંબાલાના કેસમાંનું હરિયાણાનું બહુ જ ઇન્ટરેસ્ટિંગ જજમેન્ટ છે કે એક પણ દબાણ જાહેર જગ્યા ઉપર થવા નહીં દેવું, થયું હોય તો દૂર કરવા.
એવી જ રીતે પબ્લિક પ્લેસ ઉપરના રિલિજિયસ પ્લેસ રિલિજિયસ પ્લેસ માટે પણ સુપ્રીમ કોર્ટે બહુ સ્પષ્ટ જજમેન્ટ આપ્યું છે બે હજાર નવમાં કે જાહેર જગ્યા ઉપરના અનધિકૃત શ્રાઇન, એટલે ધાર્મિક કોઈ પણ પ્રકારના ધાર્મિક સ્થળોને દૂર કરવાના છે. ઇવન જૂના પણ માનો કે રિલિજિયસ પ્લેસ હોય અને જાહેર હેતુ માટે જરૂર હોય, રસ્તાની વચમાં આવતા હોય, તો કલેક્ટર, એસપી અને પોલીસ કમિશનરને કહેવામાં આવ્યું છે કે તમારી કમિટી બનાવીને એને રિહેબિલિટેટ કરવા. હવે વાત આવે છે પીક એન્ડ ચૂઝ, એટલે જે તમે પક્ષાપક્ષીની વાત કરી કે કોઈ કોંગ્રેસના મત વિસ્તારના વિભાગ છે એમાંથી દૂર કરવામાં આવે છે, મોટા માથાનું કરવામાં આવતા નથી, તો હું એમાં બહુ સ્પષ્ટ માતું માનું છું કે એમાં યુનિફોર્મિટી હોવી જોઈએ.
જી
કોઈ પણ બાબતના પક્ષપાત વગર કલેક્ટરશ્રી કે મ્યુનિસિપલ કમિશનરશ્રી કે ચીફ ઓફિસર એ એમનું કામ જ નથી કે કોઈ પક્ષના એંગલથી કામ કરવું, એ બહુ સ્પષ્ટ બાબત છે અને એ હોવી પણ ના જોઈએ.
જી
હવે વાત આવી રહેણાંકના વિસ્તારોની. જેમ કહેવામાં આવ્યું છે એમ ઘણા વર્ષો પહેલાં ચિમનભાઈ જ્યારે ચીફ મિનિસ્ટર હતા ત્યારે સરકારી જમીનો અને યુએલસીની ફાજલ જમીનો ઉપરના રહેણાંક માટેના દબાણો પચીસ ચોરસ મીટરની મર્યાદામાં નિયમબદ્ધ કરવાની જોગવાઈ હતી. એ જોગવાઈ પછી હવે એવી બાબતોનો કોન્સેપ્ટ આવી ગયો કે સુવિધાયુક્ત મકાનો આપવા.
જી
હવે સુવિધાયુક્ત મકાનોના ટાર્ગેટ પણ છે કે પ્રાઇમ મિનિસ્ટર આવાસ યોજના, ઇવન જુદી જુદી આવાસ યોજના હેઠળ રાઇટ ટુ શેલ્ટર હેઠળ જુદા જુદા વિસ્તારોમાં તબક્કાવાર ઘર વિહોણા લોકોને મકાનો આપવા. હવે થાય છે શું કે એકી સાથે તો મકાનો બધા બનવાના નથી.
જી સર.
જે મકાનો છે, જાહેર હેતુ માટેની જે જગ્યાઓ છે, એ જાહેર હેતુ માટેની જગ્યાઓ માટે જે દિન પ્રતિદિન દબાણો વધતા જાય છે અને વહીવટી તંત્ર કામ નથી કરતું, એટલે ગુજરાતમાં લેન્ડ ગ્રેબિંગ એક્ટ લાવવામાં આવ્યો હતો.
જી જી
અને ગુજરાત લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ સરકારી જમીનો, ગૌચરની જમીનો, મ્યુનિસિપલ કોર્પોરેશનની જમીનો, ઇવન જાહેર ટ્રસ્ટો હેઠળની જમીનો, આ બધી જ જમીનો માટે આ કાયદો લાવવામાં આવ્યો છે.
જી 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 સર.
પણ દુઃખની વાત એ છે રોનકભાઈ, ઇવન હું એક્સ કલેક્ટર હોવાના નાતે, મ્યુનિસિપલ કમિશનર હોવાના નાતે હું સ્પષ્ટ કહું છું કે સરકારી ગૌચરની જમીનો કે જાહેરની જગ્યા ઉપરના દબાણો દૂર કરવામાં વહીવટી તંત્ર જે સ્વરૂપે સરકારી જમીનો ઉપરના દબાણો દૂર કરાવવા જોઈએ લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ, એ નથી થતા.
જી સર. જી બિલકુલ.
ખરેખર તો એ કરવા જોઈએ, કેમ કે જાહેર હેતુ માટે હવે જગ્યાઓ મળવાની નથી.
જી
બીજું કે જાહેર હેતુ માટે જગ્યાઓ સંપાદન કરવા માટે જમીન સંપાદન અધિનિયમ બે હજાર તેર હેઠળ બહુ લાંબી પ્રક્રિયામાંથી પસાર થવું પડે છે.
જી સર, બિલકુલ.
એટલે રોનકભાઈ, મારું શું કહેવું છે કે જમીનો, સરકારી ગૌચરની જમીનોનો કાર્યસાધક ઉપયોગ થાય, એફિશિયન્ટ યુઝ થાય એ જરૂરી છે.
જી જી
એટલે દબાણોની બાબતમાં હું સ્પષ્ટ માનું છું કે અત્યારે ગીર સોમનાથમાં માનો કે કલેક્ટર મોટા પાયે દબાણો દૂર કરી રહ્યા છે, તો હું એવું માનું છું કે એને રાજકીય સ્વરૂપ નહીં આપવું જોઈએ.
જી જી સર, બિલકુલ.
ફક્ત એટલું જ બાબત રાખવાની કે તટસ્થતાથી, કોઈ પણ પ્રકારનું નિષ્પક્ષ રીતે કોઈ વ્યક્તિને કે ટાર્ગેટ કરીને દબાણો દૂર થવા ના જોઈએ.
જી જી પટેલ સાહેબ, બિલકુલ.
બાકી રોનકભાઈ, સુપ્રીમ કોર્ટના બધી જ બાબતોમાં હું તો ત્યાં સુધી કહું છું રોનકભાઈ કે ફૂટપાથ, રસ્તા એના ઉપર તો દબાણો દૂર કરવા માટે સુપ્રીમ કોર્ટે બહુ ક્લિયર કહી દીધું છે કે it is the right of a public to pass and repass.
જી સર, જી જી સર, G
એટલે મહેરબાની કરીને મને એવું લાગે છે કે જાહેર જગ્યામાં અડચણો પેદા કરતી બાબતોમાં કોઈ પણ બાબતને ચલાવી લેવી જોઈએ નહીં અને દબાણો દૂર કરાવવા જોઈએ.
જી બિલકુલ. જી સર, બિલકુલ. જી પટેલ સાહેબ,
એટલે રોનકભાઈ, હું ફરીથી કહું છું કે આ ઇસ્યુને રાજકીય સ્વરૂપ આપવાના બદલે જાહેર હિતમાં, અને માનો કે રાજ્ય સરકાર દબાણો નિયમબદ્ધ કરવા હોય તો એની નીતિ ઘડે અને નીતિ યુનિફોર્મ રીતે ઘડવામાં આવે તો મને એમ લાગે છે કે આ ઇસ્યુ સારી રીતે રિઝોલ્વ થઈ શકે.
બિલકુલ. જી જી સર, બિલકુલ. જી જી સર, બિલકુલ. પટેલ સાહેબ, આપે ઘણું બધું કહી દીધું છે. અંતમાં એટલું કહીશ, ભેદભાવ ન હોવો જોઈએ. દબાણ એ દબાણ છે, નાનો કરે તો પણ દબાણ ને મોટો કરે તો પણ દબાણ. નાના બહુ બધા ભેગા થાય તો થોડાક એકર જગ્યામાં દબાણ થાય, પણ એક મોટો માણસ ઘણા એકર જમીન હડપીને બેસે છે. બુલડોઝરની શરૂઆત ત્યાંથી પણ થવી જોઈએ. ફરીથી કહીશ, કોઈ પણ પ્રકારના ભેદભાવ વગર અને પવિત્ર ભાવ સાથે જો ડિમોલિશન થતું હોય ગેરકાયદેસર જગ્યાએ થયેલા દબાણો મુદ્દે, તો એમાં ખોટું કશું નથી. એનાથી પણ સારું એ છે કે આ અધિકારીઓ કોઈના પણ દાબ દબાવમાં આવ્યા સિવાય જ્યારે દબાણ થવાની શરૂઆત થાય છે ને ત્યારે જ એને રોકી દે. જો એને રોકશે ને તો દબાણ થશે નહીં, અને દબાણ થશે નહીં તો બુલડોઝરમાં ડીઝલ એને ભરાવવું પડે.